આ વખતે મેં આ ટ્રાય કરવા લીધા છે. બે વાર મેં રાઈસ બનાવી નાખ્યા, સરસ આવે છે. અને રોયલ બાસમતી રાઈસ અને આ સોના છે, સોના મસૂરી રોયલ. મેં આ લેતી લેતી મેં આ લીધા છે, પણ આ સારા જ આવ્યા છે. નેક્સ્ટ ટાઈમ આપણે આ યુઝ કરશું પછી તમને. આ ટ્વેન્ટી વન નાઇન્ટી નાઇન છે, આ ટ્વેન્ટી નાઇન્ટી નાઇન છે. આ લસણ છે અહીંનું. હું ઘણી વખત અહીંથી જ લેતી હોઉં, પછી આપણે ઇન્ડિયન સ્ટોરમાં જઈએ ત્યાંથી ને લઈ લઈએ, પણ અહીંયા મસ્ત આવે છે. આજે થોડું મોંઘું છે દર વખતા કરતાં. ફાઇવ સિક્સટી નાઇનનું છે, ટુ લેબ, એટલે દર વખતે કરતાં મોંઘું છે, પણ આજે જરૂર છે એટલે લેવું જ પડે એવું છે. કિચન ટાવલ આ વખતે બહુ મસ્ત આવ્યા છે, કલર બી સારા છે. અને આ છે ફોર્ટીન ફોર્ટીન નાઇન્ટી નાઇન છે, આઠ પીસ છે, પણ કલર આ વખતે સારા છે, મસ્ત છે બધા, ડાર્ક કલર છે. જો કિચન ટાવલ છે, લો જબરા છે કલર. હું માંથી નીકળ્યું નહીં, પણ આવી ગ્રીન વાળા મસ્ત છે પેકેટ. આવા વ્હાઈટ કલરના લઈ લેવાય તો પૂરા થઈ જાય. આ અહીંયા કેક આવે, ઘણી બધી છે ઓલી બાજુ ફ્રીજમાં, પણ ગઈ નથી, પણ આ તો નજીક છે ને તો મેં કીધું ચાલો બતાવી દઈએ. જો મસ્ત છે, ટેસ્ટમાં બી સારી આવે છે. એટીન નાઇન્ટી નાઇનમાં છે, પણ સારી છે. સિક્સ એટી નાઇનનું છે. મારે ગ્રીન જોતા હતા, આમાં ગ્રીન તો છે જ નહીં. It's okay, ચાલશે, ચાલો. Green dates seven eighty nine, પણ સારો છે હો, મસ્ત છે. આ છે કોકે મારી જેમ લીધેલું મૂકી દીધું છે. અમારે અહીંયા આવો આવે અંજીર, મારી પાસે છે એટલે આજે મેં બાય નથી કર્યો, પણ વન ટ્વેન્ટી ફોર નાઇન્ટી સેવનનું છે. અને એમાં પાછા બે કલર છે, એક આ છે, ત્રણ કલર છે, એક આવો છે, એક આ છે. ના, ઓ ડિફરન્ટ છે, કલર જ ડિફરન્ટ નથી આ. હા, આની પ્રાઇસ એ ફરી ગઈ. મેં કીધું આટલું બધું અને ઓલું એટલું જ. ટુ નાઇન્ટીની છે, પણ ત્રણ પેન આવે છે, ત્રણ બાઉલ આવે છે. આ બી સરસ છે, પંજાબી શાક બનાવ્યું તો તળિયે બેસે નહીં હો, મસ્ત છે. પેલું ચા બનાવવા માટે એ સરસ છે. બહુ બધો ખર્ચો કર્યો, બહુ બધો ટાઈમ બગાડ્યો અને આવી ગયા છીએ લાઈનમાં.